પણ જોજે આપણા ગામમાં કંટાળો આવે છે સરપંચમાં, એટલો મને નહીં લાગતો બીજા ગામમાં બીજા સરપંચને કંટાળો આવતો હોય એવું કે.
પણ સરપંચ બનવા તો તૈયાર થઈ જતા એ ડાળા.
વાત સાચી કરી, પણ એક નંબરના નમૂના શું નમૂના આપણા ગામમાં.
એમ તો હેતરમાં રહેતા હતા ઈવાને હંપારી હંપારી તેલનું ડબલું લ્યા તે દાડા તો ચવાણું બધું.
પણ અત્યારે આપણું તેલ કાઢી નાખે છે કે આ તો
આ જોજો, સરપંચ થવું હતું એટલે કહેતા હતા ને અમે પાછા કે કંટાળો લાયા ગામમાં મોમાં મેળ ના આવે.
પણ ખરેખર માથાનો દુખાવો છે, માથાનો દુખાવો. આ તો સારું છે તારા મોમો હે ને ત્યાં ગામવાળા હમી ટક્કર લીધી. કોઈ કાચો પોચો માણસ હોય ને તો માણસ આ તો જીવતા મહી નાખે એવા છે.
એટલે અમે ખબર પડે છે, આખી જિંદગીથી તો ગામમાં મોટા થયા છો એટલી તો ખબર હોય કે માણસો ગામના સેવા છીએ.
ડફણો છે ડફણો. આ તો વન નાના છે ને તો આપણા બોર્ડામાં ઈસકોય.
એ તો મામા સરપંચ બનતા હન તો પેલા હોર રાખવી પડે કે હું સરપંચ બની જોઈ ને તો શિયો મારા હોમું નડશે, શિયો કોમ અટકાવશે ગામમાં, આ બધી હોર રાખવી પડે.
આ ગામમાં બોર્ડ માર્યું છે પણ નહીં દેખાતું હોય ગોડોને. આ જોતો નહીં, આખું ગામ લઈ ગયું. પણ હજી અમુક નમૂના છે ને એવા ખબર નહીં કે રોપા આયા છે નસરીમાંથી તે લઈ જઈને વાઈએ શોખ.
આવી નહીં વૈશ્ય પૈસા આલવાના હતા, સરપંચ લાઈન આલે છે વૈકણ ગાડી ભરીને લાઈન તોય માણસો લેવા આવતા જોર આવે છે,
પૈસા શું એક રૂપિયો માજ્યો નહીં, મફત કીધું છે એટલે મફત લઈ જાઓ.
તોય વાવતો જોર આવે છે. બોલો, આ ઝાડ ચોપવાનો જોર આવે છે.
આ વાયુ હતું એવાના બાપાનું શું જતું ગયું? આ વાય બાપાએ વાયો છે તે તારે સોયલા બેહવા નહીં થતું.
અરે સોયલો તો સોયલો મામા, પણ જેટલો વૃક્ષ હોય ને વાયેલો તો કોઈક વરસાદ ચોમાસા વધારે આવે.
બીજું કોઈ નહીં, આ મૂડીએ બેઠ્યા છે, ઝાડ કાઢવા બેઠ્યા છે.
અને જે અને જેને વાયો છે ને એને મોટો મોટો કરીને અત્યારે કાપવા માંડ્યા છે વેચવા.
બધું પટી જાય ને એટલે ઝાડના મૂડીઓ કાઢવા બેઠ્યા છે બધા રૂપિયા ગણવા.
આ આ ગોમમાં કરા ને મોમા તમારા કદી કોઈ કઈ સુધરાયો મને લાગતું નહીં તમારા ગોમમાં.
મને તો એવું લાગે છે ભણા આપણા ગામમાં જ આવું છે.
આપણા ગામમાં બધા ગામમાં હોય, ગોમમાં મોમાં ઉકેડો હોય અને ખોધો હોય, પણ આપણા ગોમ જેવું નહીં. આપણા ગામમાં તો માણસો વધારે આવા છે ઊંધા, બીજા ગામમાં આટલા બધા માણસો નહીં.
હું
તમે બાર ગામમાં જઈને જોજો, ખાલી ગામમાં ઓળામાં જઈને જોવો કેટલી ચોખ્ખાઈ છે, સેવા રોડ બનાવડા છે જોડી રહી. અને આપણે તો કીધું હોય તો જોવાય આવતા નહીં.
રો રો ઉપર તો આટલો કાદેવ કર્યો છે.
અને બાયણામાં તમે જો ને ઘરમાં ખાવાનું લાવ્યો, કોથળીઓ આ ટપલે રોડ ઉપર નાખી દીધી, ગમે તે કોક લાવ્યો ખોખું લાવ્યો આ નાખી દીધું.
હું કઉ છું ગમે તે કરી મીટિંગ કરીને બીજું એ મારા આયોજન કરવું છે. ના હોતું જજે ઘેર ઘેર ફરતો હોય અને કહેતો હોય કે સરપંચ ને બોલ્યા છે ઈવન ઘેર જાહેર.
પેલા પેલા બે નુગરો યુવાન જ કી આવું
એ નુગરા હોય ને ઈવન પેલા કેજે.
શમકા હજી સુધી એરાય નહીં આવ્યો એક ઝાડ લેવા.
પણ હું કઉ છું જો આમ તો મારું નામ પડશે ને એટલે નહીં આવે, એટલે હું તને કોનમાં વાત કઉ છું ને એટલી કેજે પાછો એટલે ફટ જઈ વાયકણ આવી રે.
હા કશો વાંધો નહીં.
હું કીધું સમજી જો ને.
હા સમજી જો તો તો અરે પટી ને પટી હોય આવી જશે.
અત્યારે ખરા ને ભણા, ગમે તે કૂતરાને બોલાવો તો રોટલો પેલા નાખવો પડે.
પણ આ બધી વસ્તી લઈને જતી છે રોપા, તે ખબર નહીં પડતી હોય, નહીં પાડતા હોય રોડા ઉપર.
વાશો નહીં બટેકો છે,
સરપંચ તો કોઈ ઘેર આવીને વાઈયાલા ના રોપા લાઈયાલા નસરી મોની, પણ ઓન ખબર નહીં પડતી.
બીજું કોઈ નહીં, વાબુ તો કોઈ નહીં, કેરીઓ ખાવી છું વાબાની,
આ તો ગોટલાય નહીં પાડી દાવના છે, તમને ખબર નહીં આનું ગ્રહ નહીં.
એક ઘર બાકી ના રહે.
કશો વાંધો નહીં, કઈ આવું છું.
હાશ, અમુક મગજનો ભાર ઓછો થાય, ગમે તે કોઈક આઈડિયાથી જ કોમ લેવું પડશે. મારા મગજમાં જે વાત છે ને એ આવી જાય ને પછી કરવી છે, નકર પેલા પેલા વાત કરે ને તો એકેય વાકણ પગ ના મેલે, મને ખબર છે.
આ કપાસમાં કેટલું નેદોમન થઈ ગયું છે, શું કરવાનું કયો? આ નેદવામાં નેદવામાં તો કેટલા દાડા થયા, અમે થોડું એક બાકી છે. અને પાછો આ વરસાદમાં કોઈ શાર આવતો નહીં, શું કરવાનું? આખો દાડો ખેતરમાં રહીએ છીએ પણ વરસાદ બરોબર આવતો નહીં. મથીન ખેતરમાં આવી એટલે સોટા થોડા પણ પાછા ઘેર જતા એટલે બંધ થઈ જાય, અને ખેતરમાં આવી એટલે પાછું ચાલુ થઈ જાય. બીજું કોઈ નહીં, આ નાટક કરે છે, નાટક. ના હોય તો હમુરદો બંધ થઈ જા એટલે હું બોરથી પૈ દઉં. કોઈ બોર છે મારે નાટક હું કરવા કરે છે? ના હોય તો નેદી કાઢવા દે ને થોડું. કેટલો બધો આળો ઉજ્યો છે, એકલો માણસો નીકળ્યું છે, કંટાળી ગયો છું નેદી નેદીને. બોલો આ કેટલા ચોખા કરેલા આમ પાછો આળો ઉગી ગયો છે.
જો હા, ઉઠ્યા એવા બગલમાં દાંતેડું ગાળી નીકળી જવાનું. ગોક ઘેર ગમે તે ફરા, કોઈ ખબર ના પડે કશો હશીએ.
એ મારા ખેતરમાં છે પડેલે વચમાં કપા ભગવા,
એ જીવન શેતરમાં નહીં પડ્યો, તારા ઘેરે જઈને આવ્યો અને ગમના વલ્લાઈજી આવ્યો, કીધું જીવન દેખાતો નહીં.
તે મારા ઘેર તારા ઉકા જવું પડે લે.
જીવન કપાસ જોર બનાવ્યા છે તી તો.
અરે કપા તો બને જ કા
હા, તારી મુસવાની ધાર જેવો તો ખાલી કપાનો હોઠો છે જીવન હો.
ભોણા, એમને નહીં થતા મજૂરી કરવી પડે.
ચકા છક બનાવ્યા છે જીવન હો. જીવન નેદી ગોડી ચોખ્ખા કરીને મેલ્યા છે હો.
આમાં રોપ દેવડાવું છે
તારું કોમ જીવન જેવું તેવું ના હોય. જીવન ગામમાં કોઈ રસ લેતા નહીં, અમે આવતા નહીં જોવા જીવન.
એટલે કહેવાનો મતલબ શું છે તારો?
જીવન કહેવાનો મતલબ કોઈ નહીં, મારા મામાએ કીધું છે મીટિંગ રાખી છે તે અત્યારે ત્યાં બોલાયા છે જીવન. એમાં કહેવા આવ્યો, ઘેર જઈને આવ્યો જીવન પાછો.
એટલે તારા મોમાએ મીટિંગ રાખી એટલે વાયકલ હું મારા કે નેદવા આવશે તાર મોમો, મારા કપા ચોખા કરી આલશે. ભોણિયા મીટિંગ રાખી હોય ને તો તારા મોમાને જઈને કહી દેજે કે જીવન નરવો નહીં હોય, મારા ઓલે થોડી મીટિંગ રાખી છે, અમે કોઈ નરવા નહીં તાર મોમાન વાદે.
એટલે જીવન નરવા નહીં પણ કીધું છે કે જીવનને મિટિંગમાં ભણા કહેતો હોય. હું ઘેર જો, ઘેરથી પાછો સમાચાર મળ્યા, તે કીધું હેતમ જવા દો તાણ. ત્યાં કપાએ કીધું તું તે ઓય આવ્યો, તે કીધું બોલાઈને આવું છું જીવન.
એટલે તારો મોમો ગામનો સરપંચ થઈ ગયો એટલે એનો ક્યાં માર કરવાનું? હું એનો મીટિંગમાં બોલાવ, તમારે મીટિંગમાં આવવાનું અને કણાઈને બેસી રહેવાનું. હું મારા કપા નેદવા આવશે તારો મોમો?
એટલે જીવન કપાને દવા આવું પણ મિટિંગ છે તે તમારા ગામની મિટિંગમાં તો આવવું પડે કે.
અરે અમારું કોઈ લેવા દેવા નહીં, એ એને જોઈ લેવાનું સરપંચ, અમારું કશું વાપરતો નહીં, અમારો હનો સરપંચ રે.
એટલે જીવન હું કોમ તમારું ના કર્યું સરપંચને કયો?
અરે કશું નહીં કરતો, ઉપરથી ગરમી કરે છે. એ અમાર નહીં આવું, તારા જા જવો હેડ.
એટલે જીવન નહીં આવવાનું મીટિંગમાં?
અરે નહીં આવું.
એટલે આ જીવન મીટિંગમાં આવશો ને તો કપાસ નેદવાનું પડી મેલશો બે દાડા, એવું કોમ થઈ જાય એવું છે. એમાં કેવા આવ્યો છું.
એટલે તાર મમ્મુ હોય નેદવા આવશે મારી કર કપા?
એટલે નેદવાની વાત નહીં જીવણિયા, રોપ દેવાય માર મોમો નહીં આવે, પણ ઉત્તા તમે ખુશ ખુશ થઈ જાઓ જીવન મીટિંગમાં આવશો તો.
હું રોપ દિયેલ છે. લ્યો મીટિંગમાં આવીએ ઈકન બખાડો કરે હોભરીને અમે હું ખુશ થઈ જઈએ.
એટલે જીવન બખાડો નહીં કરવાનો. એક વખત ખાલી કલાક મીટિંગમાં આવ્યા હોય ને અને બે શબ્દો વાપર્યા હોય નીકળ તો તમે રાજી રાજી થઈ જાઓ, ઉત્સાહ ખુશ થઈ જાઓ, સરપંચ જોરદાર સ્કીમ લાયા છે. એટલે જીવન તાર નહીં આપવું ને મીટિંગમાં?
અરે નહીં આબુ, તારો મમ્મુ મીટિંગ કરે અમારે થોડું બનવું.
જીવણિયા પછી પસ્તાય કે પોણો કહેતો તો એ વાત સાચી છે, જો વાત તો સારું હતું મીટિંગમાં.
ભોળા અમે કોઈ પસ્તાતા નહીં, તારા મોમાને સરપંચ લાયા ને એટલે અમે પસ્તાઈએ છીએ કે
અલે અત્યારે હાલ કીધું તો ખરા જીવણિયા, અત્યારે આબુ છે કે નહીં આબુ?
નહીં આબુ શ્યામ.
પછી જીવન કહેતો ના કે પોણે કીધું તું તે જો ના.
અરે ભોણા તું તાર તાર મોમાને કહી દેજે અને મીટિંગ કરી નાખ, મારે કોઈ આવવાની જરૂર નહીં.
જીવન એમનામ કહેવા નહીં આવ્યો, પેલા રાહતના પૈસા આયા છે ને તે બધો સહીઓ કરી કરીને અત્યારે વેચવાના છે. તારા સહી કરી લેવા હોય પૈસા તો મીટિંગમાં આય, નકર પછી કોઈ નહીં.
હે ભોણા સાચી વાત છે?
અલે સાચી જ વાત છે કે તને એમનામ ગોગળો કાઢવા હોય નહીં આવ્યો, કોઈ મને આલી દેવાના નહીં તારા પાકના જીવણિયા માર મામો.
અરે ભોણા તને પેલા કહી દી હકા, તને તો ખબર છે કે જીવન બગડે છે.
અલે અલે ખબર છે જીવન, પણ કેવું તું હોભળું તારે કે પોણાની વાત, વારો તો હાલતો નહીં.
અરે ભોણા કશો વાંધો નહીં, એટલે ઘેર જ જવાનું કહો પંચાયતમાં.
ઘેર મીટિંગ છે જીવન, તું જતો, હું સોમલા ટોપીને કહીને આવું છું હો.
હા હા
પણ કેતો ના જીવણિયા કીધું નતું.
એ ભોણા કશો વાંધો નહીં, હાલ જ ઘેર પહોંચું છું. હા સારું કર્યું ભણિયાએ કીધું કે રાહતના પૈસા આયા છે. આ સરપંચ ઓમ હારા છે, ઓમ બોલે પણ આપણે કરવું લાગે, પણ પાછળથી પાછા રહ્યા ને મેઠા છે એટલે કશો વાંધો નહીં. અને પાછા આ બાપુ મહિનો ચાલે છે કે એટલા પૈસા આ લાંબા ચોથી, અને સરપંચ આ રાહતના પૈસા આયા છે એટલે હાલશે ને એટલે આપણે એક મહિનો ટૂંકો થઈ જશે. ના હોય તો ફટાફટ જલ્દી જવું પડશે અને સહી કરીને તરત પૈસા લઈને પાછા. ના હોય તો જલ્દી જવા દે, આ ભણો કેસો એટલે.
અરે ગામમાં સરપંચ બન્યા છે ને મારો મારો થઈ જાય છે. અને આ નુગરા શરમ વના જીવણીઓને ખબર પડતી નહીં કશું નહીં, અને ભૈડી નાખે છે પેલું પેલું, પણ વાતને જાણતા નહીં કે આ વાતમાં શું છે. આ કેટલી વખત કીધું જીવણિયા મિટિંગમાં આબુ શક નહીં, આબુ શક નહીં, પેલો ના પાડતો હતો. અને પૈસાની વાત આવી ને એટલે શો ટપ લઈને તૈયાર થઈ ગયો. આ નુગરા ખરાના ગામના એ કઈ સુધરી એવા નહીં કે કદી વાનો વાળ પડાયો નહીં. અને આ સરપંચ છે ને માર મામો ચો સુધી સારું છે ને કોણ વખાત છે ગામમાં, અને કીએ એટલે માનતા તો છે ને કોઈ વાતમાં ઉભા રહેવા તૈયાર નહીં.
હા હા, કાલે જબરજસ્ત મેર હતો આ મુરિયાના છોકરાનો, પણ એવો ખેલ કર્યો નહીં ને સીધા મૂળિયા કીધું કે જાહેર તને મહેમાનો લે કોક લેતો હોય તે મૂળિયાનો છોકરો ઉપર્યો ને સીધો આ લાલ્યો તે સીધો રિક્ષા લઈને આવ્યો. રિક્ષા લઈને આવ્યો એટલે મહેમાન રિક્ષામાં જતો રહ્યો. અમુક શું કરવાનું? હવે જતા એટલે પૂછવા માંડે પપ્પાને કે પપ્પા મહેમાન શામ આવ્યા હતા? કે તને જોવા આવ્યા હતા મૂર્ખા. અને પછી તો પાછા બીજું સાધન કઈ હોગવા નીકળ્યા. આ શિખર શિખર આ તો બળધ્યા જેવા મને નહીં લાગતું કોનું હગું થાય હપું છું. એ મહેમાનને ઘેર ખસવાથી બિહારો ન કે સાધન લઈ આવવાનું હોય. હવે તો કોક ખાવાનું બનાવો.
આયા શિકાર ઘેર સકા નહીં પાછો. ઈ હું દરવાજા ખખડાય ખખડાય કરો છો?
બોના ના હોય તો હું રોધવાનું કરું, કીધું એકલાને ખાવાનું તે બનાવી દેવું.
અમે એકલા છો તો એકલા જ ખાવા કા થોડું કોઈ પરભારું કોઈ હોય ખાવા આવશે તમારા ઘેર?
એટલે સમ નીકળ્યો તો કોઈ કોમ હતું?
નીકળ્યો તો કોમમાં આવ્યો છું, થોડો કોઈ એમના નીકળ્યો છું. હું કહેતો તો હાલ કોમ તો નહીં કશું.
એટલે હું સાહેબ બોલ.
મીટિંગ છે, મારા મામાએ કીધું અત્યારે મીટિંગમાં આવવાનું છે,
ઓહો, મીટિંગ છે. મીટિંગ હોય એટલે ભાઈ બોલાવા આવી જવાનું.
એટલે કીધું એટલે આવવું પડે સરપંચને.
એમ નહીં, મીટિંગ છે એટલે અમને ખબર છે કે અમે માણસ બતાવવો પડશે એટલે બોલાવવા આવવાનું. ઓમ અમારે ગમે તે જીએ સહી સિક્કા કરાવે એટલે પછી કોમ નહીં કરી આલવાનું.
અરે તમે કયો એ દાડા છે દાડા કોમ ના કર્યું, તમે કીધું એ દાડા કોમ નહીં કરી આલ્યું સરપંચને.
એ જાનનું તને ખબર છે પોના,
અરે હું ઘેરા જ હોય છું, ગમે તે કોક સહી સિક્કા કરાવવા આવે ને તો એ સિક્કોની પરસ લાઈન આલું તાન તો સહી સિક્કા કરી રહ્યા.
તારો મોમો ખરો ને ઊંધો છે પાછો, ઊંધૈયો બહુ કરે છે. જ્યારનો સરપંચમાં આવ્યો ને તારનો બહુ ઊંધૈયો કરે છે. હવે
એટલે મીટિંગમાં આવવાનું છે કે નહીં આવવાનું એમ કયો ને?
અમે કોઈ નવરા નહીં તે તારી મીટિંગમાં આવીએ. એકન તું તાર જા લઈને જેને સિક્કા માર્યા લઈ હોય ને.
અરે મીટિંગમાં આવશો ને તો સારું રહેશે,
આમાં બધું હારું જ છે. હું હારું રહ્યું છે.
પસ્તાવાના દાડા આવશે હું એમ કહું છું. પાછા કાલ દાડા શેડી એમ કહેવા કે પોણો મીટિંગમાં કહેવાય તો તે જો ના તે પસ્તાણો.
ચમ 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 પછતાવ દારા એટલે?
મીટિંગ રાખી છે એટલે હોભળવાની એવું બે શબ્દ.
અરે મારે તો કોઈ બરા હોભરેલા જ છે શબ્દો હેલો.
આખી જિંદગી હોભળે જુદા છે ને આજના હોભળશો એ જુદા છે પાછા.
એટલે
એમાં તો બોલાવા આવ્યો છું મીટિંગમાં,
નહીં આવતું જા બોલાય, હું નવરો નહીં, મારા કોમ શહેર ના.
નહીં આવું ને પછી કાલ દાડા શેરી કહેતા ના કે પોણાએ કીધું નતું મીટિંગમાં મને.
હા કશો તો નહીં જા તું તાહેર, મારા નહીં આબુ મીટિંગ, અમે નવરા નહીં જાહેર.
હું કઉ છું પસ્તાશો સોના મોના હેડો.
અરે તું જાન યાર, પસ્તાવ હોય પસ્તાઈ જ જાય છે. અને સરપંચમાં લાવ્યો ને એ દારાનો હું પસ્તાઈ ગયો છું.
હા એ સરપંચમાં આયા ને તે તમને ફાયદો છે એમ કયો. હાલ ખરા ને રાહતના પૈસા મળે છે, ખાલી સહી કરીને પૈસા લઈને આવતું રહેવાનું છે ઘેર. તમારે રાહતના પૈસા મળે છે એને સહી કરી તમારું તમારા ડોહાનું નામ લખી કાગળિયામ અને પૈસા લઈને ઘર ભેગા. પૈસા વેચે છે અત્યારે કરો.
હા, મને ખબર પડી.
હું અમે ખબર પડી.
અમુક સર સરકારને ચોમાસું આવ્યું ને એટલે સ્કીમ કાઢી લાગે છે નહીં?
અરે સ્ક્રીન કાઢી હોય કે ગમે તે કાઢી હોય, તમે ચોકણ મીટિંગમાં હેડો, સહી કરી ખાલી પૈસા લેવા નકર પછતા હો કાલ દાડા શેરી.
આવું આવું બોલા, હું આવું પછી. અરે હાલ જ
અને ચોમાસાનો દાડો તો વાપરવા ચાલુ, અત્યારે કશું નહીં હોય બાપુ મહિનામાં.
તું તાર પોકમાં આવું હાલ જ હો.
આઈ જજો પાછા.
બધાને બોલાય ગોમારા.
આખા ગામમાં કઈ આવ્યો છેલ્લી વાર કા તમે બાકી હતા, કીધું વર્તા કહેતો જઉં.
હા હા, આવું જા.
આ શિખર હું છે દુનિયામાં જીવું છું એ જ ખબર નહીં પડતી.
જવું તો પડશે જ. અમુક હાલ હું ચોમામ કાઠું તો છે અને પાછા રાહતના પૈસા મળે છે, અને એમાં શું કરવાનું? સહી કઈ લાવવાની જ છે. મિટિંગ હોત ને તો હપુ જોઈ ના જોત, ખબર છે કે ને સંખ્યા બતાવવાની છે, પણ રાહત ના મળે ને એટલે જીયાવા દે. ને કાર્યો ખરો ને કાર્યો, આ સરપંચ ઓછો નહીં, આમાં એકલો વેણી ખાયો, એટલે જવું તો પડશે. અને બધાને કહી દઉં કે ભાઈ જેને ભાગમાં આવતા હોય ને ત્યારે લઈ જ લ્યો ગામવાળા, પણ એના પાસે એક રૂપિયો મેલશો નહીં.
બુદ્ધિ તો વાપરી જાય, પણ જો કોમ થઈ જાય ને તો મારું એ કોમ થઈ જાય. નકર અત્યારે ખરા ને ગોમના માણસો ખરા ને, હું તો બહુ કાઠો પડ્યો છું, એટલે જલ્દી મારા ઘેર તો નહીં આવું પાછા.
હજી કઈ નહીં આવ્યો હોય
એકાય ગુડાણો નહીં હોય તો મણાજી.
આ શિખર કેટલા મોહણીયમ જ્યાં મામા કેવા જો ને એટલે બે નુગરા પાવર કરતા હતા. નહીં આબુ કી તારો મામો ગામનો સરપંચ હતો કે મીટિંગો કરી ખા હકી.
ઓહો, આવું બોલતા હતા.
અરે જીવણીઓ બે જણા કે સરપંચ એટલે કે સહી સિક્કા કરાવવાના એટલે કે પાછા કાઢવાના અને મીટિંગો આવે એટલે કે બોલાવા આવી જવાનું.
બીજું કોઈ નહીં, જીવણિયાનો તો પાવર તો એનો ડોહો ગોબડિયો મેલીને ગયો છે પાછો.
આ ડોળે ભાળતો નહીં, કશું હોફરતો નહીં અને આવતો તો છે ને મીટિંગમાં કીએ તોય કીધી હતી એટલે પણ તૈયાર થઈ ગયો.
મેં કોનમાં વાત કરી હતી કીધી હતી,
આયો જો કીધું તું એટલે આયો પેલું.
મોડું તો નહીં થઈ ગયું ને
જો કે મોઢા હરખ તો જો,
સરપંચ? લાવજો હેડજો, જેટલી સહીઓ કરવી હોય એટલી બધી કરી નાખું. લેતો હળો ચોપડો.
એટલે સરપંચ તું શું જીવણિયા?
અરે સરપંચ અરે ને, પણ મારે તો ખાલી સહી કરવાની હે.
અને સહી પેલો પેલો સહીની વાતો કર્યા કે જે માર મામો કે હોબળ, સરપંચ નું કીધું હોબળવાનું છે કે તારું કીધું એવું હોબળવાનું છે?
હારું હેડ, પૂછી લઉં પૂછી લઉં કેટલા ભાગમાં આવું એવા છે.
જો કે મોઢામાં તો કેટલા ફૂલ જારે છે.
સરપંચ મારા ભાગમાં કેટલા આવશે?
બીજું કોઈ નહીં, સહી કરવા કહેતો હતો ને, કરી દે સહી, કરી દે તારી મૂછો ઉપર.
સહી કરવા? હા હા, કરી દો.
કરી દે.
તાણે ઉપર ઓય આવીને પેલા વાત તો ખબર.
પેલો પેલો મંડાઈ જાય છે.
અમુક ભણા એમાં હું વાતો ભરવાની, અમારા પૈસા અને અમારે લેવાના સહી કરીને એમાં હું ભરવાનું?
અને જીવણિયા પણ બધાને આબા તો દે હોય કણો.
જિંદગીમાં પૈસા સિવાય બીજું કોઈ ભાડ્યું છે લે?
એ તો સરપંચ લખાઈને જ આવ્યું હોય કે આટલા જીવનના, આટલા સોમલાના, આટલા ખેમલાના, બધાને લખીને જ આવ્યું હોય કા.
હા, એટલે સરપંચ ને હોય તો ઝાર.
મને ખબર હતી કે નવો સરપંચ આવ્યો ને એટલે કોક કરશે.
હા, એમાં મુયા દોડા દોડા આવ્યો છું.
અને એમ કીધું જો સ્કીમ લાયક ના લાયા ગોમનું સારું થ, આશીર્વાદ મળશે હવન.
અરે લાયા અરે ઘણું જીવશે, સો વર જીવ, દોઢસો વર, બસો વર તો આપણો વધો.
જીવન તને લાગ, જીવન તને લાગે ને ચોમાન હાલ બહુ કાઠું હોય, આવા મજરા આવી જાય ને શોખન સહી કરણ કી લાવો કરી દી.
અરે જબર કાઠું પડે. અમે સરપંચ હાલે કાગળ એટલે થઈ જઈએ.
બીજું કોઈ નહીં, ગામ વાળા તો કે સરપંચ કોઈ નહીં કરતો ને.
ના ના હારું
તમારી ઓછો ફૂટી ગયેલી છે. સરપંચ તો એનું કામ કરે છે, તમારું નુકરાન દેખાતું નહીં.
ઉઘરી ના માં ના બોના કીધું લેવા હશે તો ઉઘરી
લે
ના ના, અમે ઉઘરી છે. તમે તો રહ્યા દસ વર બીજો સરપંચ આવશો ને તો અમે વોટ આલશું.
ના.
શું કેવું છું?
આવું આવું કામ કરશી ને તો લાવીશું જ કે
હા કારણ
આર બે જીવણિયા વિતરણ બધા કરવા તમે શાંતિથી બેસી જાઓ તો હું માંડીને વાત કરું.
ખોટું ટ્રાફિક કરવું હોય પણ પબ્લિક બધી છૂટશે ગમવાની, એટલે
હા તો પછી
એટલે હું એકલા મારા તમને આલી દેવાનું, મારા
આપણો લઈ ના ના એટલે અમારે જે આવતા હોય લઈને અમે નીકળી જઈએ એટલે તમારે ટ્રાફિક ના થાય એમ.
લેવાનું હશે એટલે પણ ટપ દે સરપંચ ના ઘેર પગ પડે છે અને હાલવાનું હશે તાર તો અવરાજો હલ્યા.
એ તમારે ગંદુ થોડું હાલવાનું. હા, વાત કરો છો તે
એટલે સરપંચ થઈ ગયો એટલે હું સરપંચ ના ઘર નહીં લે, ઘર વેચીને બધું હાલી દેવાનું.
અમારા પૈસા આવેલા છે, તમારે હાલવાનું.
એવું નહીં, સરપંચ બાપરા સ્કીમ લાવી ઈવન ઈવન છો ઘરનું
હા, મુશ્કેલ લાવ્યો છું જીવણ.
હા
હું કહું જીવણિયા, તારા ઘેર છેલ્લા દોણા પડ્યા છે, બાજરી, ઘઉં.
અમે દોણો ને હું હું લેવા દેવા? તમે દોણોની વાત કરશો ને સરપંચ, એક કોથળો નહીં હેલવાનો મારા કોઈને. મારા છે ને ગૌર્યા ને એરા મારા હાડું નીકળ આવવાના છે, પછી મારા હારા નીકળ મોકલવાના. મારા પોચ કોથળા ગાઉં છું. દોણોની વાત ના કરતા હો.
એ મૂર્ખા, બુદ્ધિ વગરના, એટલે કોઈ આખો કોથરો મારા ખાવા નહીં લાવવાનું કીધું.
અમે પટી જાય ને સોમલા એટલા દોણા ઉઘરાવાનું કર્યું છે.
એ સોમલા, તારા પાંચ છેલ્લા પડ્યા
હા મારા પણ સરપંચ બધા નહીં જુઓ, મારા પણ બે કોથરા છે. એ બાર મહિના મારે જોવું કે ના જોવું જીવન દોનો વાત ના કરતા
જો સન
મારા પહાડે દોણાની વાત ના કરતા, એક દોણો કોઈને હાલવાનો નહીં.
ખબર છે.
એટલે કોઈ મારા બાફીને ખાવા નહીં જીવણિયા.
એ તો અમને ખબર પડી જાય. અરે સરપંચ એમનેમ નહીં બન્યા સોમલા, આ બધા દોણા રે ને વેચી માર્યા અને પછી સરપંચ બન્યા.
એ જીવણ, મોઢું સંભાળીને વાત કરજે હો, તને કહી દીધું.
એમાં
એટલે આ ખરા ને દોણા તમારા પાણી ઇનામ નહીં માજ્યા અમે, અને એ કોઈ કોથરો નહીં માજ્યા, કોઈ મણ નહીં માગી લીધા. ખાલી એક કિલો કિલો દોણા આલો, એટલે કોઈ તમારે એકલો પાન નહીં લેતો, આખા ગામ વાળા બધાના ઘેર લેવાનો છું.
એટલે કિલો દોણા કરશો તમે
એક કિલો કિલો દોણા ઉઘરાવે એટલે તો દસ કોથળા ભરવાય, ખબર પડે છે.
આખા ગામના દહીંનું થાય.
એ મૂર્ખા, કેટલો ઘરે લ્યા પણ દસ કોથરા થાય એટલે કોઈ મારા ઘરમાં થપ્પી મારવાની નહીં. મૂર્ખા, તું ખાઈ ખાઈને ઘરમાં પહેરી જોઈશ, તારું પેટ ભરીને હોઈ જોઈશ, બીજાની કોઈની ચિંતા કરી હતી?
આમાં બીજો ની વન વાય હોતી રાખો, એમાં અમારે શું લેવા દેવા?
અરે કશું ચિંતા કરાવો નહીં ગામમાં કોઈ નહીં મામા.
એટલે ભણા અમારે કોઈ દોન નહીં કરવાનું.
એ જીવણિયા, એટલે કોઈ હું માણસ ખાવાની ચિંતા નહીં કેતો, માણસ તો ઓટોમેટિક ખાઈને હોઈ જાય છે અને ઢોરને તું જાતે પૂરા કાપી નાખ્યા હોય છે, પણ ખબર પડે?
તો પછી બાકી કોણ રહ્યું?
હા, લ્યો, કોમન અમ જ જિંદગી જાય તમારી, બાકી કોઈ નહીં દેખાતું.
તમારે જે કરવાનું એ કરો, દોનાનું બાજુ મેલો.
તારા પેટ ભરતા તને બધું દેખાતા તો બીજું નહીં દેખાતું. કોણ ભૂસ્યું રહી જાય છે? લે
પૂછ્યું મજૂરી કરવી પડે કે તો
જો
મજૂરી કરી ખાય તાણે
તો પૂછે ના મારે.
એટલે તને ઓય કોણ મોકલ્યો? હલે મજૂરી કરવા તો મોકલ્યો હતા ને.
એટલે મજૂર
કે અમે તો મજૂરી કરીને ખાઈએ છીએ, એને મજૂરી કરીને ખાવાનું.
બે કોથળા પર બાર મહિના મારા ચાલી રહે એકલા ચલા.
મારે પોત કોથળા પડે,
બસ તારો વિચાર, બીજાનું કોઈનું નહીં વિચારવાનું.
હવ લ્યો,
અલે આ ચોમાસું આવ્યું, આ હેતરમાં ખરો વરસાદ થયો ને એટલે બીજું અનાજ પડ્યું હોય ને એટલે ઉજી જાય. એટલે આ પક્ષીઓ અત્યારે ચોકડ ખાવા જશે બુદ્ધિ વગરના.
યુવાન માટે પક્ષીઓ માટે કે એમ
ઓવા બધા કિલો કિલો આલે ને તો ગામના ચબૂતરા હું હવારે વહેલા જઈને નાખું. મને
કોઈ જરૂર નહીં, એ તો અમે નાખી દેવું.
<laughs> એમ નહીં, અમે શા નહીં નાખતા એક ચબૂતરા
આ તો કિલો કિલો પક્ષી
તારે જિંદગીમાં કદી નાશા જ બકાવાની શું વાત કરે છે?
અમે નાખશો અમે
નફટ બસ નાખું કઈ તો કદી આજ સુધી નાખો, કદી સપટી દોણા નાખ્યા લ્યા.
અમે નાખશું
હું તો વળી કીધું આખા ગામનું એક જગ્યાએ પુણ્ય થાય ને તો કોકનું જીવન સુધરી જાય.
તમે બધા ભેગા કરીને.
મૂર્ખા, કદી તમે નાખવા જવાના નહીં, મને ખબર છે, એટલે કિલો કિલો માગું છું.
હારું હારું હેલો,
જે નાખવા વાળા છે ને એ તો બધા નાખી જ જોઈશું.
હારો કિલો આલી દેવું, બીજું હું તને
તે કશો વાંધો નહીં, હાલશું અમે તો વાંધો.
એટલે હાલશું એટલે રાજી ખુશી હાલ, નકર પછી ના હાલવા તો ના પાડી દે.
લાવ પ્લસ છે.
અરે સરપંચ હાલશું,
આ તું કિલો દોણા હાલે ને એટલે કોઈ મારા ચોપરામાં લખવાના નહીં, તારું પુણ્ય તારા ચોપરામાં ઉપર લખા. નફટ રાજી ખુશી હાલ,
એ તો બરોબર.
સારું હેડો. એ તો દોણા તો હું હાલું, પણ આપડે પેલી સહી કરવાની લેતા જો પૈસા.
કશું સહી નહીં કરવાની, બસ લેવું જ સારું લાગે છે. સહી કરીને પેલો રોલ આવે છે ને એ એક એક વાઈ દેવાનો છે. જો તારા નામનો ઓબો વાય ને તો કેરીઓ ખાવા તારા છોકરાને થયું, અને છોકરો તો ખાવા તો ખાહ પણ પક્ષીઓ તો ખાહ કે એ રે આશી બોલશી, છોકરા તો ખાઈને હમા પડશી.
હા એ ભલે
એટલે સરપંચ પૈસા મને નહીં આલવાના
છતી લાવ લે પૈસા,
ભોળો કેતો હતો ને,
આ કીધું તો ખરા, આ ધોણવા માટે બોલાયા.
બસ પૈસાની લાલચમાં ના બન લે.
એટલે ખાલી ચારવો આલવાનો એમ.
હા ઝારવા હાલવાનો છે, જે લેવું હોય લઈ જાઓ. અને દોણા હાલ દે જીવણી, હાલ ના હાલ કિલો.
કશો વાંધો નહીં, હાલી જ. એ સોમલા ઓબો ઓબો હું લઈ જાઉં, તું આરે લઈ જા લેબડો. અલે પણ તારા કોણ કેરીઓ ખા?
અરે લેબડો તું લઈ જાવ તો તારા લેબડો પેચો ખવડાવ હતા, મારા કને ખવડાવવાનો?
અલે સોમલા તારા આગળ પાછળ કોઈ નહીં, આ કેરીઓ અમારો છોકરો ખાઈ લે.
અરે આગળ પાછળ કોઈ નહીં, પણ કોને કેરીઓ તો હું શું નહીં ખાઉં.
અલે પણ અમારી કણ વાય
આ તો અરે કલમ વાળો આબો યાર.
એ જીવણિયા ના હોય તો લઈ જા, જે લેવું હોય લઈ જા, પણ હાથવજો અને એવી જગ્યાએ વાવજો ત્યારે કમ્પ્લીટ ઝાર પોકરીને તૈયાર થઈ જાય.
એ ભણા,
જીવન આ દાડમ લઈ જા,
આ દારે મેં તારી ડોશીને ખાવા થયું આયેલી જ છે.
ખોલીન જીવણિયા.
એ આ લાવજે, આ લેબુરી. હા
ઓહો લઈ જાવી જા.
ઓ લાવજે.
જીવણિયા આ એટલા માટે વવરાવું છું ને, તમે આજ સુધી કદી વાવવાના છો નહીં, એટલે હાથવજો જીવન.
લ્યો ના જીવન
અને
કશો વાંધો નહીં.
બીજું લેવું છે.
આ ડાળેમ તો ગમો વખણા અને ગમો ડાળેમ પક્ષી બધો ખાય.
હા જીવન આવી જઈશ જો,
આમ ઉઘરીનું હશો
અરે ઉઘરી ઉઘરી હું દોણા લઈને આવું છું.
જો આ ડાળેમ આવી જઈ, ડાળેમ આવી જઈ છે જીવન, જોઈ લે.
જીવનમાં કોક હારું કામ કરો તો લોક સંભાળ.
અરે ભણા આવી જ જા કે જઈ તરત વાઈ દઉં.
બીજું કઈ લઈ જવું છે જીવન? અમારે લેબડો બેબડો.
જે લેવું એ લીધા, બધો લઈ ગયા, તમે જ રહી ગયા છો.
આ ગુલાબ છે,
ભણા આ લેબડો લઈ જવા દે એટલે સોયો થાય કા.
આ ગુલાબ છે જીવન. હા હા, અને પેશન પાણી નાખવાય થાય જીવન.
તારી મુસવાની સોયો નહીં
એ મૂસોની વાત અલગ છે, પણ આ બધો બેહક સોયલા.
લઈ જતા સારું લાગે તે હલવા આવતો છે કાઠું પડે છે.
પેલા દોણા જીવન આલી જજો હો, કિલો કિલો આલી દો, વધારે
હા હાલીજી હો પણ એ હાર હાર
વધારે નહીં લેવા, કિલો કિલો આલી દો, તમારા નોમનું કોઈક સારું થશે.
અરે હાર કશો વાંધો નહીં, હાલ જ આવું છું.
આમ તો સરપંચને સારું કર્યું, ચોમાસું હેરો જીવરો તો ખાય કે વરસાદ આવતો હોય ને. હા સરપંચ, હું તો પાછો ઘેરથી જો ગલ્લો બંધ હતો
એટલે ગંધ બજારમાં ગયો તો
ના, એટલે પેલા ટીકલાને બોલાવે, મુકો મને દોણા તોલ્યા તે કિલો કમ્પ્લીટ લાવ્યો હો.
હા
એટલે તોલીને લઈને આવ્યો એમ.
જો,
તોલીને જ લાવું કે તાને?
એ મૂર્ખા, એટલે વધારે મુઠ્ઠી આવ્યા હોત તો હું થોત લે, તારા બાપનું કોઈ નથી જોત.
ના, એ તમે નતા કે કિલો પણ
અલ્યા કહેવાનું કિલો પણ કોઈ દોઢ કિલો લાવે, કોઈ હવા કિલો લાવે, કોઈ કિલો લાવે, કોઈનું ઓછા હોય તો ઓછા લાવે.
એમ નહીં.
શરમ આપી દો તમને, શરમ લે.
અરે નહીં ઓછા યાર,
કોણ કે મેં હારું કઈ નાખે, હું પાડાનું પૂંછડું હારી કઈ નાખો તમે.
એ તો બધો આટલા આટલા લઈને થઈ જશે.
સરપંચ ગોમમાં જો લો લારી વાળો નહીં શાકભાજી વેચતો, એના પાસે જો મેં કીધું કિલો દોણા જોખ્યા તે બાજરી લાવ્યો છો કિલો હો જોખીન.
ચાલશે, ચાલ
અરે કમ્પ્લીટ જોખવી પડે કે
હા જો,
તમે તો આ ધરતીનું ભારે મારી છે, ધરતી તમારા જેવા નંગ માણસો હોય છે ને ત્યાં સુધી મને નહીં લાગતું આ દુનિયામાં કોઈ સારું કરે.
સમ આટલા તો દોણા આલે કિલો.
સરપંચ.
અલે જીવણે કિલો કીધા એટલે કિલો તોલી નતા લાવવાના, મુઠ્ઠી વધારે આવ્યા હોત તો.
કિલો લાવે એટલે કોઈ ગરમી આટલી બધી છે એમ કરું, કોઈ ગાડી ભરીને નહીં નાખી જો કોઈ હોય.
એ ભણા તમ
સોમલા બીજું કોઈ નહીં, વાણમાંથી બબે કિલો લાવ ને તો કિલો કિલો કાઢી લઈ પાછા ઘેર રાખવા થાય કે ઈમો.
ઉપર જે, ઉપર ઉપર લે, લઈ જા
ના મને લાગે હ.
હાલ લે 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 જોડે બાજરી બધું લઈ જા.
પાછું, લઈ જા, લે
હેટ.
લે પકડ લે.
એ ભોણા
કિલો આલો પાછી દફા કેટલી કરે છે મોય,
અલે અમાર મો સરપંચ તમે તો તમારે ખાવા કરતા
એટલે મારે ખાવા લઈ દો અરે
અરે પક્ષીઓને કીધું તો ખરા પૂન કરવાનું છે, પૂનમાં કિલો હાલવામાં પાછા પડો છો તો
મેલ જીવન
અમુક ભોણા જે કીધું એટલું આલ્યું.
કરશો હું?
અત્યારે ગમે તે મુઠ્ઠી આલે તોય લઈ લેવાય
રોજ સવારે
અલ્યા ગોમ મેલી છો જ્યાં છો પબ્લિક આખો ગોમ જમાડે છે ગોમ,
પૂનમો.
એ ભણા રોજ ઉઠીને તાર મોમો બે નાખી દેજો, ભૂલી ના જતા.
અને તમે કિલો દોણા નહીં આલી શકતા.
ભૂસો ના કે જીવરો નહીં જીવન.
ઓવા
અમે તો કોઈ ભૂલ્યા નહીં, તમે ભૂલ્યા છો.
સવારે સો વાગે પક્ષીઓ રહે ને બધો આપણે આવી જશે ગમો, એટલે સવારે સો વાગે ઉઠીને નખ્યાવજો એટલે સાત વાગે ખાતો થઈ જાય.
ભણા ટોકર ભાઈ ના જવાનું તબક.
શું કીધું?
કશો વાંધો નહીં જીવન, એ બધી ખબર પડે છે, ગોડા
ઓ
એટલે અમે કોઈ ગોડા છીએ લે?
નહીં તાણે.
અને સરપંચ કોઈ સ્કીમ હારી આવે ને તો કહેતા રહેજો હો.
અરે કેવું જીવન, તમે તાર ચિંતા કરશો નહીં.
હજી આની સ્કીમ લે
કોઈ આવી નહીં.
કોઈ આવી પૈસો પૈસો ને
ભાઈ, હાલવું કાઠું પડે છે, લેવું છે મારું ગમે છે હવને.
અમે તો હાલવા વાળા હાલે, એમાં તમારો વાંધો છે.
સરકાર આલે કે તાન
હા,
એટલે આ સરકાર ના હાલવાનું છે? કોઈ કંતા છે બધા લઈને નહીં આયા તાણ.
ઓની એટલે ઓની વાત નહીં કરતો.
અમે
આ પૂન કરવાનું છે. ઈકણ પાંચસો દોણા વધારે લાવ્યા હોય તો દોઢ કિલો લાવે તો કોઈ મરી ના જોત.
અરે ભોણા બધા કિલો કિલો હલશી ને એટલે તો કેટલા કોથળા થાય.
બીજા
ચાલુ જ રાખવાનું છે.
આમાં આ ગોડા માણસો સમજાવે કોણ ભણા?
ટાઈમ નાખજો પાછા.
આ જોજો, જો તમારા ગામના માણસો જો તોલી તોલી લાયા દોણા,
આ આટલી ઉંમરે પહોંચ્યો ને પણ આ પેલું પુણ્ય છે જીવણિયાનું કિલો દોણા જીવરાન નાખશે. અરે
અને એમાંય પાછો તોલીને લઈને આવ્યો છે મામા. બોલો,
ઓની જિંદગી તોલી તોલીને જ જવાની છે ભણા.
આ કશું કરી એવા નહીં. કશું વાંધો નહીં, મેલજો, બીજું કોક લાવે એટલે બધા ભેગા કરીએ. હાલો, અરે ગમે તેટલી ખેતી કરશે ને તોય ત્યાં ભગવાનના ચોપડો જોહન લિસ્ટમાં, એટલે આને તોલીને ચાલશે.
વાત સાચી કરી ભણા. આમ ગમે તેટલું મથી મથીને મરી જાય ને એટલે પોચ વગરીઓનું પુણ્ય કર્યું હોય ને તો એ તો ઉપરલા વાળાને ખબર હોય કે કને હાલવું કને લેવું.
આ જોતા નહીં, આ પૂન કરવા ચકલો માટે દોણા મગા તો તોલીને આયા અને પછી ભગવાન ઓન ઢગલા કરે ખરા ધનના, કદી ના કરે. જેવું આલ્યું હોય એવું ભગવાન આલે.
જેવું કરીએ ને એવું ભણા પડીએ.
તાણે પછી.
સોમલા, આપણે તો બે જણા દોણા લે, ઘઉં લે, બાજરી લે, પણ આ ખેમલો શેમ ના આવ્યો?
તને ખબર છે ખેમલો કદી છેતરાયો નહીં. ખેમલાન ખરો ને, હું હારી ગોરી ઓળખું છું. હું જીવન દોના લઈને આવતો હતો ને તે કન ખેમો ભેગો થયો તો મુકડી હેર દોના લઈને નહીં આપવું, એટલે કીધું મારે તો ચબૂતરો છે ને ઘર નજીક,
હા, તેવું કહેતો હતો. હા, એ વાત સાચી પાછો.
કે તો નાખી દે. હું ના
તે નહીં આલે ને કશો વાંધો નહીં, આપણે શું વાંધો છે?
એ ખરો ને કદી ના છેતરાય.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.